Hello everyone, I am Dhruti. Welcome back to my channel. હમણાં ગયા અઠવાડિયે અમે એક ગુજરાતી નાટક જોવા ગયા હતા. આજનો વિડીયો એના ઉપર છે. તો આજે ડીઆઈવાય વિડીયો ના જોતા આપણે જોઈશું એક ગુજરાતી નાટક. મને ગુજરાતી નાટક અને ગુજરાતી મૂવી જોવા બહુ જ ગમે છે. શું તમને પણ ગમે છે? કમેન્ટ કરીને જણાવજો. અહીં હું તમને નાટકના કેટલાક અંશ બતાવવા જઈ રહી છું. તમને નાટક કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જણાવજો. તો ચલો વિડીયો શરૂ કરીએ.
વિનમ્ર અભિવાદન કરીને નાટકના રસિક પ્રેક્ષક મિત્રોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને રજૂ કરીએ છીએ એક સામાજિક કોમેડી નાટક, તખ્તે નહીં પણ હૈયે ભજવાતું નાટક, બા તને હું કયાં રાખું?
બા, આઈ, અમ્મા. જે હોસ્ટેલમાં છે ત્યાં એને મધર્સ ડે ઉપર નિબંધ બોલવાનો છે, એટલે વોટ્સએપ પ્રમાણે મેસેજ રેકોર્ડ કરતો હતો.
Handle this. હું મેં વઘારેલા ખીચડા, तुम्ही જય જય મહારાષ્ટ્ર, मी જય જય ગરવી ગુજરાત.
મમ્મીજી, આ શું?
તમારા દિલમાં.
તો આવું એક સુંદર અને સામાજિક નાટક અમે જોયું. તમે પણ જોઈ શકો છો, તમને પણ ખૂબ જ ગમશે. જે પણ સ્ટારકાસ્ટ હતી એ અહીંયા દર્શાવવામાં આવી રહી છે. તો ચલો તમને જણાવું કોણ કોણ હતા આ નાટકમાં.
માંગલ્ય મજમુદાર. માંગલ્ય મજમુદાર આઈઆઈએમમાં બહુ ખૂબ જ ઊંચી પોસ્ટ ઉપર જોબ કરે છે અને એનું કોમર્શિયલ નાટક આ પહેલું જ છે એવા માંગલ્ય મજમુદાર. વેવાણના પાત્રમાં બીનાબેન શાહ. બીનાબેન ગુજરાતી રંગભૂમિના ખૂબ જ સિનિયર કલાકાર છે અને અનેક ગુજરાતી ફિલ્મ અને એમણે સિરિયલો કરી છે એવા બીનાબેન શાહ. ગુજરાતી રંગભૂમિનો આ કલાકાર અનેક ગુજરાતી ફિલ્મ, સિરિયલ અને નાટકો કરી રહ્યો છે એવા બ્રિજેશ સોલંકી. અંજલિ તેની પત્નીના રોલમાં યોગિતા પટેલ.
યોગિતા પટેલ અનેક ગુજરાતી ફિલ્મ અને સિરિયલો કરી રહી છે અને રિયલ લાઈફમાં પણ બંને હસબન્ડ વાઈફ જ છે. તન્મય ખરસાણી, ગુજરાતી રંગભૂમિના આ કલાકાર પપ્પા આવા જોઈએ છે નાટકથી તેણે શરૂઆત કરી હતી અને આજે અનેક નાટકો કરી રહ્યો છે અને ગુજરાતી રંગભૂમિના લિજેન્ડ કલાકાર પી ખરસાણીથી ભાગ્યે જ કોઈ વ્યક્તિ અજાણ હશે, તેનો પૌત્ર તન્મય ખરસાણી. તેની પત્ની કરુણાના રોલમાં, જેમાં પાત્રમાં ક્યાંય કરુણા દેખાતી નથી, એવી ડિમ્પલ ઉપાધ્યાય. ડિમ્પલ ઉપાધ્યાય અમદાવાદ અને મુંબઈના અનેક નાટકો, સિરિયલ અને ફિલ્મ કરે છે. કલર્સ ઉપર સોરઠની મિસિસ સિંઘમમાં પણ એનો રોલ ખૂબ જ લોકચાહના પામેલો એવી ડિમ્પલ ઉપાધ્યાય. મક્કુ કાકાના પાત્રમાં ગૌરાંગ જેડી, આ કોઈ પણ રોલને બખૂબીથી નિભાવી જાણે છે એવા ગૌરાંગ જેડી અને ગુજરાતી ફિલ્મ, સિરિયલ અને નાટકો કરી રહ્યા છે. અને એમની એ કહું તમને, એમણે લંડનની ઝળહળતી કારકિર્દી છોડીને અને એમણે રંગભૂમિના પ્રેમને કારણે અમદાવાદને કર્મભૂમિ બનાવી છે. આ નાટકના ડિરેક્ટર અને બાના પાત્રમાં અલ્પના મજમુદાર, ગુજરાતી રંગભૂમિના ખૂબ જ સિનિયર કલાકાર અલ્પના મજમુદાર, એમના પોતાના જ પ્રોડક્શનનું નાટક વટથી કહો અમે બૈરીના ગુલામ 125થી વધુ શો કરનાર ગુજરાતની પહેલી મહિલા નિર્માત્રી છે એવા અલ્પના મજમુદાર.
અને આપણા નાટકના પ્રોડ્યુસર શ્રી ભાવિકભાઈ શાહ.
દરેક કલાકાર માટે એકવાર જોરદાર તાલિયા થઈ જાય અને આવા ને આવા પ્લે કરતા રહે એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ.
તો આજના જમાનામાં જ્યારે બધું સોશિયલ મીડિયામાં અવેલેબલ છે, ત્યારે આવું ગુજરાતી લાઈવ નાટક જોવું એ ખરેખર આનંદદાયક વસ્તુ છે. તો તમે પણ આવા ગુજરાતી નાટક જોવાનું ચૂકતા નહીં. આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરવા માટે વિનંતી કરું છું. મળું છું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.